સુરતના પુણા ગામ વિસ્તારમાં રેસિડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામનો વિરોધ. વરાછા ઝોન ખાતે સ્થાનિકો ધરણા કરવા પહોંચ્યા. વરાછા ઝોન ઓફિસ ખાતે ઝોનલ અધિકારી પાસે ધરણાની માંગી પરવાનગી. અનેક વખત કોમર્શિયલ બાંધકામને લઈ સ્થાનિકો દ્વારા ઝોનમાં કરાઈ છે રજૂઆત. અત્યાર સુધી કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો વરાછા ઝોન પહોંચ્યા. પાલિકાના અધિકારીઓને ડિમોલિશન માટે ભલામણ કરાઈ હોવાના સ્થાનિકોના આક્ષેપ. મોટા ગજાના વ્યક્તિએ ત્રણ કરોડમાં સેટિંગ કર્યા હોવાના આક્ષેપ. કોમર્શિયલ અને ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન અથવા સીલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે.
નામ આપનું?
મારું નામ મનીષ વાઘાણી છે.
મનીષભાઈ, અત્યારે રજૂઆત લઈને આવેલા છો, શું છે?
હું દોઢ વર્ષથી સતત આ લોકોને આરે એસએમસીના કમિશનર મેડમ છે અને અહીંના ઝોન ચીફ સિટી ઇન્જિનિયર ભગવાકર સાહેબ અને પહેલાં કાર્યપાર ઇન્જિનિયર કમલેશ વસાવા, આ લોકોને વારે ઘડીએ રજૂઆત કરી મેં કે ભાઈ, આ રેસિડેન્ટ વિસ્તારની અંદર તો પહેલાં પ્રથમ તો ઇન્ડસ્ટ્રી હોય જ ના જોઈએ, કોટેજ ઇન્ડસ્ટ્રી પણ ન. આ લોકોએ જરૂરી ઉદ્યોગના નામે એક મોટા ગજાના અધિકારીએ, મોટા ગજાના રાજકીય માણસે આ ત્રણ ત્રણ કરોડ રૂપિયા લઈ અને આ કોટેજ ઇન્ડસ્ટ્રી મંજૂર કરાવડાવી છે. મંજૂર તો કરાવી નાખી છે, પણ અત્યારે ગેરકાયદેસર પાંચ પાંચ છ છ માળ લઈ લીધા છે. હવે એ વિસ્તારની અંદર અમુક રોહિંગ્યા અને બાંગ્લાદેશી મુસલમાનો જે છે, વિધર્મીઓ, એ લોકોના રહે રહી રહ્યા છે. અને જે મેં શુક્રવારના દિવસે પાંત્રીસ લોકોના ફોટા હોતી બધે મોકલ્યા એસએમસી અધિકારીઓને કે અહીંના જે આજુબાજુમાં સાત આઠ સ્કૂલો છે, એ બહેનો દીકરીઓ છોકરીઓ છે, મારા પણ છ દીકરા દીકરીઓના ભણે છે, તો એની સુરક્ષા શું? કાલ સવારે પુણા વિસ્તારની અંદર પાંચ વર્ષની સાત વર્ષની દીકરીઓ માટે પણ બનાવ બની ગયા છે બળાત્કારના, તો અમારે શું કરવું? તો આ લોકોને હકીકતમાં અમે વારે ઘડીએ રજૂઆત કરી, જાડી ચામડીના અધિકારીઓ એવું કહે છે કે અમને ઉપરથી રાજકીય લોકોના દબાણના હિસાબે અમે કાંઈ કરી નથી શકતા. અને અમુક જગ્યાએ તો શાસક પક્ષના નેતાના પણ નામ આવા લોકોએ અમુક લોકોના આપ્યા છે, મેયરને પણ નામ આપેલા છે. પણ અમે મેયરને પણ મેં ફોન કરેલો કે ભાઈ સાહેબ, આ તમારું નામ આયા સ્પીકરમાં નામ આપે, અધિકારી આપે છે, તો આ કઈ રીતનું ઓલું કરે? અને જ્યારે પણ આપણે હજુ કે આ લોકો અધૂરી માહિતી આપે છે અને અમે વારે ઘડીએ ગઈ દસ તારીખે મેં ચાર તારીખે મેં મંજૂરી માંગી કે મારે આ જે હું ટેક્સ પીરિયડ વ્યક્તિ છું અને મારે આ સુરત મહાનગર વરાછા ઝોનની અંદર મારે ધરણા માથે બેસવું છે, તો તમે મને જગ્યા બતાવો કે મારે ક્યાં બેસવું. કેમ કે મારે તમારી પાસે મંજૂરી કોઈ માં નથી માંગતો, હું તમને આગાહ કરું, ખાલી તમને કહું છું કે મારે ક્યાં બેસવું. કેમ કે મારે તમારી પાસે મંજૂરી ન, કેમ કે એસએમસીના લોકો ખોટું કર્યું છે એની સામે મારે બેસવું છે, તો મારે તમારી પાસે મંજૂરી માંગવાની ન હોય, મારે તમને જાણ કરવાની છે કે મારે ક્યાં બેસવું એમ. અને મારો જન્મસિદ્ધ અધિકાર છે, એ અધિકારના રૂહે હું અત્યારે આ લોકો પાસે ધરણા માથે બેસવા આટો આવ્યો. સાહેબે મને એવું કીધું કે તમે મનીષભાઈ ઘડીક વાર ખમો, હું તમને છે ને અત્યારે મુગલીસરા બેનારે મિટિંગ કરી અને તમને દસ દિવસની અંદર કે સાત દિવસમાં ક્યાં ડિમોલેશન કરીશું અને કાં પછી સીલ મારશું એવી તમને લેખિતમાં બાહેધરી આપશું. એટલે અમે અહીંયા સાહેબની વાટે બેઠા છીએ અને સાહેબે કીધું હું તમને લેખિતમાં ક્યાં જગ્યા ફાળવે છે અને ન આપવાના છે તો હું તમને લેખિતમાં આપી કે તમને નથી આપવાના.
આપની શું માંગ છે? માંગ સ્વીકારવામાં નહીં આવે?
મારી એવી માંગ છે કે જે કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે જે આ લોકોએ ગેરકાયદેસર બાંધકામો જે કરી નાખ્યા છે એ હકીકતમાં નેસ્ત નાબૂદ થવા જોઈએ અને જે આ લોકો જે ખોટું કાર્ય કરી રહ્યા છે એવા અધિકારીઓને હકીકતમાં સસ્પેન્ડ કરવા જોઈએ. આ લોકો ખાલી સસ્પેન્ડ નથી કરતા, આ ઝોનમાંથી બીજા ઝોનમાં ખાલી મૂકે છે. એટલે અહીંયા ભ્રષ્ટાચાર કરતા ઓછા છે એટલે બીજી જગ્યાએ ભ્રષ્ટાચાર કરે છે. આ કમલેશ વસાવા છે એનું શું થયું? એને મેં કેટલી વખત રજૂઆત કરી. અને અમુક નાનો માણસ, તમને કહું, એસએમસીની જગ્યા ભાડે રાખતો હોય છે તો એને જ્યારે એ એસએમસીની તેજુરીનો પૈસા અઢાર ટકા જીએસટી ભરે છે તો અધિકારીઓ જાડી ચામડીને એમ કહે તમારે પૈસા ભરવાની જરૂર નથી, તમે એમનેમ ચલાવો અને અમને ગીંજામાં પૈસા આપો. આવું શું કરવા આ લોકોને ખોટું કાર્ય કરો? એસએમસીની તેજુરીમાં તમારે શું કરવા આવી રીતે નુકસાની કરાવડાવી છે? મારું એક જ માંગ છે કે આ જે એસએમસીના અધિકારીઓ છે એને ઘર ભેગા કરવા જોઈએ અને એ લોકોને જે પચાસ ટકા પગાર આપે છે ને એ પચાસ ટકા વગર બંધ કરવો જોઈએ તો એને ખબર પડે.
નહીં, એની તપાસ બેસાડો.